AIIMS રાજકોટના સહયોગથી બોટાદ ખાતે નિઃશુલ્ક મેગા મેડિકલ કેમ્પ અને મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવશે. બોટાદ માર્કેટિંગ યાર્ડના ખેડૂત ભવન હોલ ખાતે જિલ્લામાં સૌ પ્રથમ વખત યોજાનારા નિઃશુલ્ક મેગા મેડિકલ કેમ્પ અને મહારક્તદાન કેમ્પના આયોજન અંગેની એક મહત્વની બેઠક યોજાઈ હતી, જે બેઠકમાં આગામી તારીખ ઓગણત્રીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ સવારે આઠ વાગ્યાથી બપોરના બે વાગ્યા સુધી બોટાદ શહેરના ગઢડા રોડ પર આવેલ સ્વામિનારાયણ ગુરુકુલ ખાતે AIIMS રાજકોટના સહયોગથી મેગા મેડિકલ કેમ્પ અને મહારક્તદાન કેમ્પનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. તેના સુચારુ આયોજન અને જિલ્લાના મોટી સંખ્યામાં દર્દીઓને સારવાર થકી લાભ મળી શકે તે અંગેની આયોજનની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં જિલ્લા વહીવટીતંત્ર તેમજ આરોગ્ય વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ તેમજ સહકારી સંસ્થાઓ સાથે જોડાયેલા આગેવાનો અને સામાજિક તેમજ સેવાકીય સંસ્થાના આગેવાનો અને ભાજપના હોદ્દેદારો, ચૂંટાયેલા સભ્યો સહિતના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આગામી તારીખ ઓગણત્રીસ નવેમ્બરના રોજ યોજાનાર સૌ પ્રથમ વખત જિલ્લાના સૌથી મોટા મેડિકલ કેમ્પ અને મહારક્તદાન કેમ્પના સુચારુ આયોજન માટેની બેઠક યોજાઈ હતી. જિલ્લામાં સૌ પ્રથમ વખત આ AIIMS રાજકોટના સહયોગથી મેગા મેડિકલ કેમ્પ અને મહારક્તદાન કેમ્પમાં મહિલા, બાળકો, હાડકા જેવા અલગ અલગ અઢાર રોગોના સાઠ જેટલા નિષ્ણાત ડોક્ટરો દ્વારા સારવાર આપવામાં આવશે, જેમાં દર્દીઓની ચકાસણી, નિદાન તેમજ યોગ્ય દવાઓ અને વધુ સારવાર તેમજ આગળની સારવાર માટે AIIMS રાજકોટ ખાતેની તમામ સુવિધાઓ નિઃશુલ્ક પૂરી પાડવામાં આવશે. ત્યારે કેમ્પમાં અંદાજે પાંચ હજારથી વધુ દર્દીઓ લાભ લેશે તેવા અંદાજિત આયોજન સાથેની બેઠક તેમજ દર્દીઓની સારવાર માટેની તમામ સુવિધાઓ ઊભી કરવાને લઈ આયોજન બેઠક કરાઈ હતી. આ સાથે મહારક્તદાન કેમ્પનું પણ આયોજન કરાયું છે. ત્યારે જિલ્લામાં સૌ પ્રથમવાર આ યોજાતા નિઃશુલ્ક મેગા મેડિકલ કેમ્પનો મહત્તમ લાભ જિલ્લાના છેવાડાના લોકો પણ લઈ શકે તે માટે આયોજન કરાયું હતું.
મનોહરભાઈ દામજીભાઈ માદરિયા, ચેરમેન, એપીએમસી બોટાદ.
મનોજભાઈ, મેગા મેડિકલ કેમ્પને સફળ બનાવવા બેઠકનું આયોજન, બેઠકમાં કોણ કોણ હાજર અને કેવા પ્રકારનું આયોજન કેમ્પ?
આગામી ઓગણત્રીસ અગિયાર પચીસના રોજ AIIMS રાજકોટ દ્વારા બોટાદ ખાતે ગઢડા રોડ ગુરુકુળમાં મેગા કેમ્પનું એક આયોજન કરવામાં આવ્યું છે. એ અનુસંધાને એની પૂર્વ તૈયારીના ભાગરૂપે આજે આરોગ્ય અધિકારી અને એની ટીમ, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, સ્વૈચ્છિક સંસ્થાના સૌ આગેવાનોને બોલાવી આ કાર્યક્રમ સફળ થાય એ માટેના ભાગરૂપે આજે બેઠક બોલાવવામાં આવી હતી. બહોળી સંખ્યામાં આમાં ઉપસ્થિત સૌ રહ્યા હતા અને આગામી ઓગણત્રીસ તારીખે જે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે એમાં પચાસથી સાઠ ડૉક્ટરો ઉપસ્થિત રહેવાના. સાથોસાથ અમારું આયોજન એવું છે કે ચારથી પાંચ હજાર લોકો આ કેમ્પનો લાભ લે અને સૌ નિરોગી બને એ માટેના સૌ અમારા પ્રયત્નો છે.
સુરેશ ગોધાણી, બોટાદ જિલ્લા પૂર્વ પ્રમુખ અને જિલ્લા ખરીદ વેચાણ સંઘના પ્રમુખની મારી જવાબદારી છે.
સુરેશભાઈ, મેગા મેડિકલ કેમ્પને સફળ બનાવવા આજે બેઠકનું આયોજન, બેઠકમાં કેવી ચર્ચા અને કેવા પ્રકારનું આયોજન છે?
આજરોજ આવતી ઓગણત્રીસ તારીખે બોટાદ ખાતે AIIMS રાજકોટ દ્વારા અત્યાર સુધીમાં ન થયો હોય એવો મોટો કેમ્પ, મેડિકલ કેમ્પ યોજવાનું આયોજન કરવામાં આવ્યું છે, જેની આજે એપીએમસીમાં બેઠક રાખવામાં આવી છે. આ બેઠકમાં જિલ્લા પંચાયતના સભ્યો, દરેક જિલ્લામાંથી તાલુકા પંચાયતના સભ્યો અને પ્રમુખશ્રી, નગરપાલિકાના પ્રમુખશ્રી અને એના સભ્યો, વિવિધ સંસ્થાઓના વડા, શૈક્ષણિક સંસ્થાઓ, આરોગ્ય સંસ્થાઓ, સામાજિક સંસ્થાઓ, ધાર્મિક સંસ્થાઓ અને રોટરી ક્લબ હોય કે આ સામાજિક સેવા કરતી હોય એવા સંસ્થાઓના વડા, સહકારી આગેવાનો એમ તેમજ જિલ્લા પંચાયતની આરોગ્યની ટીમ, જિલ્લા પંચાયતના આરોગ્ય અધિકારી અને એમની ટીમ સમગ્ર આજે મળી અને આવતી ઓગણત્રીસ તારીખે મેગા કેમ્પ એમ્સ દ્વારા જે થવાનો છે એને સફળ બનાવવા માટે લગભગ લગભગ જિલ્લામાંથી પાંચેક હજાર લોકો આવવાની અપેક્ષા છે અને ચારક હજાર લોકોનું સારવાર થાય. આ કેમ્પ નિઃશુલ્ક કેમ્પ યોજવામાં આવનાર છે. આમાં બધા જ પ્રકારનો ગંભીર પ્રકારના જે રોગો હોય, સામાન્ય રોગથી લઈ અને ગંભીર પ્રકારના રોગો હોય એની પણ એનું નિદાન થવાનું છે, એની સારવાર થવાની છે નિઃશુલ્ક, ત્યાં ને ત્યાં સ્થળ ઉપર દવા પણ એને મફતમાં આપવાની છે. ત્યાર પછી એને લાંબો સમય સારવાર લેવાની હોય કે દવા લેવાની હોય તો પણ એમ્સ સાથે એમનું જોડાણ થશે અને એમને મફતમાં સારવાર એમ્સમાંથી રાજકોટથી મળશે, દવા નિઃશુલ્ક મળશે. એ પ્રમાણેનું ઓપરેશન પણ કરવાનું હોય તો ઓપરેશન પણ એમ્સ દ્વારા કરવામાં આવશે. એમ્સ ત્યાં રાજકોટ લઈ જશે અને મફતમાં ઓપરેશન કરી આપવામાં આવશે.
કેટલા ડોક્ટરની ટીમ કામ
અહીંયા લગભગ સાઠેક લોકો, સાઠ ડૉક્ટરોની ટીમ અહીંયા બોટાદ ખાતે આવવાની છે અને એની વ્યવસ્થા કરી છે. એમને જુદા જુદા જે ઓપરે થિયેટર, જુદા જુદા રૂમો બનાવી અને જુદી વ્યવસ્થા, જુદા જુદા વિભાગના ડૉક્ટરો બેસી શકે, એનું એક્સરે લઈ શકે, મેડિકલ બની શકે અને સાથે બ્લડ ડોનેશન કેમ્પ પણ છે, એટલે બ્લડ પણ એકત્ર કરવાનું આવું મોટું મેગા આયોજન કર્યું છે અને ચાર હજારથી વધુ લોકોને અહીંયા એને લાભ મળવાનો છે. એ માટેની આજની આ બેઠક હતી.
પરિચય.
મારું નામ ડૉક્ટર ભારતીબેન ધોળકિયા, હું મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી બોટાદમાં ફરજ બજાવું છું.
બોટાદ જિલ્લાનો એક મેગા મેડિકલ કેમ્પને લઈ આજે પૂર્વ તૈયારીના ભાગરૂપે એક બેઠક કેવી ચર્ચા રહી અને શું આજે કેટલા લોકો લાભ લેશે?
આજે જે પૂર્વ બેઠક સંકલનની થઈ છે એમાં ભાજપના કાર્યકર્તાઓ અને અમે અધિકારીશ્રીઓ સાથે મળીને આ બેઠક આપણે જે મેગા કેમ્પ યોજ્યો છે એ એમ્સ સૌરાષ્ટ્રમાં રાજકોટ સૌરા એમ્સમાંથી આવનાર નિષ્ણાતોના કેમ્પને સફળ બનાવવા માટે બહુ સફળ આપણે પ્રયત્ન કરેલો છે કે જેથી જરૂરિયાતમંદ દરેકે દરેક લાભાર્થીને આપણે ઘરેથી માંડીને આપણે મેડિકલ કેમ્પ સુધી લાવી શકીએ.
આમાં કેવા કેવા પ્રકારના દર્દીઓને લાભ મળી શકશે?
આમાં કુલ સોળ વિભાગના નિષ્ણાત ડૉક્ટરો ત્યાંથી આવવાના છે. એમ્સમાંથી જે આંખના, દાંતના, હાડકાના, સ્ત્રી રોગના, બાળ રોગના એવા તમામ વિભાગના નિષ્ણાતો અહીંયા આવનાર છે, જેથી તમામ દર્દીઓને આનો લાભ મળી શકે.
નિઃશુલ્ક આ પ્રમાણેના કેમ્પ દર્દીઓ માટે કેટલા રાહત?
હા, એટલે આમાં નિઃશુલ્ક સારવાર થશે, નિઃશુલ્ક તપાસ પણ થશે અને નિઃશુલ્ક દવાઓ પણ આપવામાં આવશે.